નવસો એકોતેર કરોડનો ખર્ચ, હજારો ટન સિમેન્ટ, લોખંડ, રેતી અને કોન્ક્રીટ વાપર્યા પછી નવા દેશના સંસદ ભવનનું નિર્માણ થયું. વચમાં મૂકવામાં આવ્યો રાજદંડ એટલે કે સેંગોલ. પણ હવે સેંગોલને નાખવો ક્યાં તે સવાલ થવા લાગ્યો છે. વિપક્ષે આકરા પ્રહાર કરતા કહ્યું છે મોદીનું કારનામું, પરંતુ આ મોદીનું નવસો એકોતેર કરોડ રૂપિયાનું આ કયું કારનામું છે તેની વિગતવાર વાત કરવાની સાથે નવા સંસદ ભવન વિશે પણ વાત કરીએ અને કોણે બનાવ્યું, કઈ રીતે બન્યું તેની પણ વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. એકસો પચાસ વર્ષની કથિત આયુષ્ય ધરાવતું દેશનું નવું પાર્લામેન્ટ એટલે કે સંસદ ભવન બનાવવામાં આવ્યું. સેન્ટ્રલ વિસ્ટા તરીકે તેને આપણે ઓળખીએ છીએ. તારીખ અઠ્યાવીસ મે બે હજાર ત્રેવીસના રોજ પ્રધાનમંત્રી Narendra modi દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન કરી અને તેને શરૂ કરવામાં આવ્યું હતું. પરંતુ આજે ચૌદ જ મહિના થયા છે અને આ ઇમારત અને પરિસર પાણી પાણી બન્યા છે. તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. રૂપિયા નવસો એકોતેર કરોડ રૂપિયાના ખર્ચે બનાવેલું આ નવું સંસદ ભવન બન્યાના માત્ર ચૌદ જ મહિનામાં આજે પાણી પાણી બની ગયું છે અને જેના કારણે ઘણા બધા સવાલો પેદા થવા લાગ્યા છે. સેન્ટ્રલ વિસ્ટાની વેબસાઇટ પરથી મળતી માહિતી પ્રમાણે જોઈએ તો છવ્વીસ હજાર ટન કરતાં વધારે સ્ટીલ, ત્રેસઠ હજાર ટન કરતાં વધારે સિમેન્ટ, નવ હજાર મેટ્રિક ટન કરતાં વધારે ફ્લાય એશનો ઉપયોગ આ બિલ્ડિંગને બાંધવામાં થયો હતો, જે બિલ્ડિંગના દ્રશ્યો તમે અત્યારે પાણી પાણી જોઈ રહ્યા છો. આ બિલ્ડિંગની અંદર એટલે કે સંસદ ભવનની અંદર વચ્ચે જ્યારે શાસ્ત્રોક્ત વિધિ કરી અને રાજદંડ મૂકવામાં આવ્યો, જેને સેંગોલ તરીકે આપણે ઓળખીએ છીએ, તે સેંગોલનું હવે શું કરવું? કારણ કે આ રાજનો દંડ હતો એવું કહેવાતું હતું કે તેની ઘણું બધું મહાત્મય છે અને તેની ઘણી બધી પ્રક્રિયાઓ છે. પણ હવે આ રાજદંડનું પણ શું કરવું? કારણ કે આ નવા બનાવેલા આપણા સંસદ ભવનમાં બધી જ બાજુ પાણી પાણી છે, એટલે જ નહીં વચ્ચેથી પણ પાણી પડે છે. તો આ ઇમારત બનાવ્યું કોણે એ વાત પહેલાં કરી લઈએ, બાદમાં વાત કરીએ વિપક્ષના પ્રહારની, કે જેમાં તેમણે એવું કહ્યું છે કે અમે પહેલાં જ કહેતા હતા કે આ આવું જ થવાનું છે અને આ માત્ર વોટર લીકેજ નથી, આ નરેન્દ્ર મોદીનું અભિમાન હતું અને આ અભિમાનનું લીકેજ છે. તો એક સાંસદે તો એવું પણ કહ્યું કે બહાર પેપર લીક થાય છે, અંદર પાણી લીક થાય છે. આ બિલ્ડિંગ એટલે કે નવું સંસદ ભવન બનાવવા માટે એચસીપી ડિઝાઇન પ્લાનિંગ અને મેનેજમેન્ટ પ્રાઇવેટ લિમિટેડને કામ મળ્યું હતું અને આર્કિટેક્ટ હતા બિમલ પટેલ, કે જેઓ મૂળ ગુજરાતી છે. આમ પણ આપણે જે કંઈ પણ કરીએ છીએ તેમાં એક અહોભાવ રાખીએ છીએ કે અમારા ગુજરાતીએ બનાવ્યું છે, તો આપણે તેનો પણ અહોભાવ હવે રાખવો પડશે, કારણ કે આર્કિટેક્ટ બિમલ પટેલ હતા.
હવે વાત કરીએ રાજકારણની, કારણ કે સ્વાભાવિકપણે રાજકારણ શરૂ થાય જ્યારે કોઈ દેશની નવી સંસદ નવસો એકોતેર કરોડના ખર્ચે બનાવવામાં આવે અને તેની અંદર પહેલાં જ ચોમાસાનો આ પ્રકારે વરસાદ આવે અને સ્વિમિંગ પુલ જેવો ઘાટ બને, અને એ પણ નવા લોકસભાના એ પરિસરની અંદર તો ઠીક, સદનની અંદર પણ. તો આ મામલે કોંગ્રેસના આક્ષેપોની વાત કરીએ તો બારસો કરોડમાં મોદીનું કારનામું એ પ્રકારની ટ્વીટ કોંગ્રેસે એક વિડીયો સાથે કરી છે, જેની સાથે તેમને કંઈક આવી નવી પ્રકારની મિમિક્રી કરી અને નરેન્દ્ર મોદીને ટાર્ગેટ કર્યા છે. બીજી એક ટ્વીટ છે, જે ટ્વીટમાં પાર્લામેન્ટ બહારના દ્રશ્યો કેદ થયા છે અને ઓફિશિયલી એક નેતા તેને ટ્વીટ કરે છે, એ જ પ્રકારના દ્રશ્યો છે. રાજ્યસભાના દ્રશ્યો, કથિત આ દ્રશ્યો રાજ્યસભાની અંદર ઘૂસી ગયેલા પાણીના છે તેવો ટ્વીટમાં દાવો કરવામાં આવે છે. સ્પીકર ઓમ બિરલાના મીમ્સની વાત કરીએ તો આ બાહુબલીની માફક તેઓ મોટું પાણીનું ડોલચું લઈ જઈ રહ્યા હોય તે પ્રકારનું એક મીમ બનાવી અને પણ વાયરલ થઈ રહ્યું છે અને ક્રિટિસાઇઝ થઈ રહી છે. આજે આપણા દેશની રાજનીતિ અને શર્મસાર આ સત્તા પક્ષને થવાનો વખત આવ્યો હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. આ દ્રશ્ય તમે હવે જે જોઈ રહ્યા છો તેમાં સંસદની વચ્ચોવચ્ચ ટીપ ટીપ બરસા પાણી જેવો માહોલ છે, કારણ કે આ સદનની અંદર પ્રવેશવાની સાથેના એક હોલનું દ્રશ્ય છે જ્યાં નીચે પાણીની ડોલ રાખી છે, કારણ કે ઉપરથી પાણી વરસી રહ્યું છે ટીપે ટીપે. હવે આગળ વાત કરીએ તો મહુવા મોઇત્રા પણ વરસવામાં કંઈ બાકી નથી રહ્યા. તેમણે શું કહ્યું એ તમે સાંભળી લો. એમણે કહ્યું આ મોદીનું અભિમાન છે.
लीक सरकार तो वाटर लीक सरकार तो होएगा ही।
महुआ जी, तो लेकिन पार्लियामेंट के लॉबी में लीकेज हुआ है।
पार्लियामेंट अच्छा, पार्लियामेंट के lobby, it's an it's not a parliament, it's an edifice to Narendra Modi ji's ego. So since he is anyway got the people of India have shown him a lesson, it is only natural that as a natural consequence of that even the parliament's lobby will leak.
आपको लगता है बहुत जल्दबाजी में ही बनाया गया, इस वजह से चीजें हुई हैं?
ये तो हम पहले दिन से कह रहे हैं। भारत मंडपम को देखिए ना, पेरिस में भी है प्लास दो एक्सपोजिशन, जहाँ पे ये सब इवेंट्स होते हैं। जितना भी बारिश हो जाए, कहीं देखे, कहीं सिविलाइज्ड कंट्री में जो मेन आपका शो पीस है वहां से पानी गिरता हो। और ये पार्लियामेंट तो हमने कहा था, ये तो पार्लियामेंट है ही नहीं, ये तो it's it's an edifice to Narendra Modi's ego, and since his ego has taken such a hit in these elections, it's only natural that water will leak from here.
Mahua Moitra બાદ હવે વાત કરીએ મણિકચમ ટાગોરની, જેઓ સાંસદ છે કોંગ્રેસના. તેમણે કહ્યું છે paper leakage outside, water leakage inside, એટલે કે બહાર પેપર લીક થાય છે, અંદર પાણી લીક થાય છે અને તેમને આડે હાથ લીધી છે ભારતીય જનતા પાર્ટીની સરકારને, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને. હવે વાત કરીએ આ સેન્ટ્રલ વિસ્ટાની, તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને ખાસ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ખૂબ અપેક્ષા હતી આ બિલ્ડિંગ બનાવવાની અને ઉતાવળ પણ હતી તેવું પણ રાજનેતાઓનો આક્ષેપ જણાવી રહ્યો છે. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ માથે હેલ્મેટ પહેરી અને આ બિલ્ડિંગના નિર્માણ સમયે સતત નિરીક્ષણ રાખી રહ્યા હતા તેવું બતાવવાનો પ્રયાસ કરતા હતા.
અને હવે તેમના નિરીક્ષણ નીચે તૈયાર થયેલું આ નવું સેન્ટ્રલ વિસ્ટા, આ દેશનું સંસદ ભવન પાણી પાણી છે, ત્યારે શર્મસાર આખો દેશ થઈ રહ્યો છે. કારણ કે સત્તાએ તો જે કરવાનું હતું કર્યું, કોન્ટ્રાક્ટરે કરવાનું હતું એ કર્યું, આર્કિટેક્ટે કરવાનું હતું એ કર્યું, પરંતુ આ દેશની જનતાને હવે શું કરવું? કારણ કે આખરે આબરૂ તો આ દેશની જાય છે કે તમારું એ સદન કે જ્યાં આખો દેશ ભેગો થાય છે તેવું કહી શકાય, કારણ કે ત્યાં દેશભરના જનપ્રતિનિધિઓ બેસે છે, ત્યાં પાણી ટપકે અને તમે કહો છો આ દેશમાં ભ્રષ્ટાચાર નાબૂદ થઈ ગયો છે, અને તમે કહો છો અમારું પ્લાનિંગ તો એટલું ઉત્કૃષ્ટ છે કે અમે મંગળ પર પહોંચ્યા બાદ સૂર્યનું અવલોકનની તૈયારી કરીએ છીએ અને અમે તો જોજનો દૂર જતા રહ્યા છીએ તમામ વિકસિત દેશોથી કે જે દેશોને અમે ધોબી પછાડ આપવાની તૈયારી કરી રહ્યા છીએ. ખેર, આ બધા પ્રકારના ભાષણો રાજનેતાઓ આપતા હોય છે, માટે મેં તમને યાદ કરાવ્યા કે હવે વિચારજો આપણો દેશ ક્યાં આવી અને ઊભો છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.